તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છો બટાકા. પણ કહી દો કે આજે આપણે શું બનાવવાનું તેમના માટે કે બટાકાનું શાક બનાવવાનું. આજે બનાવવાના આપણે પૌવા. પૌવાના અંદર આપણે આ બધું વસ્તુ નાખવાનું. પૌવા આપણે પેલી ઠીલીની અંદર છે અને આપણે એ જ બધું વસ્તુ આપણે કટિંગ કર્યા અને આજે કેમેરામેન રાખીએ છીએ. અને આપણે હવે ફટાફટ બટાકા બાફી દઈએ, પછી એને કટિંગ કરીને પૌવા આપણે વઘાર દઈએ. પહેલાં આપણે ડુંગળીને કાપી દઈએ. મિત્રો, આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ. અને ટોમેટાનું વાર હે, ટોમેટો મોટું પડી ગયું એટલે ચાલશે. અને એક જ છે, બરોબર. હેલો, લે આ બાટલો. ટોમેટું, ડુંગળી બધી થઈ ગઈ છે કટિંગ. અને મરચાંની વારી આપણે મરચાં છે રાઈ રાઈ બફી જાય એટલે એને સોલીને પછી એની કટિંગ કરી દેવાની. તો આપણે તેલ ગરમ કરવા મેળ્યું.
રવા દે, રવા દે. શું કરે?
હાલ તો આપણે પકો થાય, વધારે કરો કે જલ્દી થાય. બેટિંગ થઈ ગઈ છે બધું. તો હવે આપણે આ જો જો આને મરચાં, ટોમેટો અને આ ડુંગળી અને બટાકા બાફી લે એવી આપણે બટાકાની બટાકાની કટિંગ કરી દઈએ ફટાફટ. પરકો જલ્દી થાય, જલ્દી છે મારે સારું સોલી જશે. તો આપણે હવે ફટાફટ બટાકાને સોલીને કરી દઈએ આપણે. તો કરી આપણે ઠંડક કરી દઈએ. તમે એના સોલ્યુશનની અંદર નાખતા જાઓ, હું કટિંગ કરતો જાઉં.
હા, લાવ.
તો મિત્રો, હવે આપણે કટિંગ કરી દીધી. અને આટલું આ સીલું બટાકું બાકી કરી પતી ગયું. એક બટાકું નજર કરી છે. તો હવે મિત્રો, આપણે બટાકા કટિંગ થઈ ગઈ છે. હવે આપણે કરીએ વઘાર અને પાછા બનાવીએ પૌવા, એકદમ ટેસ્ટી ટેસ્ટી પૌવા. તો આપણે પાણી વેર દઈએ પહેલાં પેલી સાથે બહુ આખું કરી જતું રહ્યું અને હળદર કરીએ અને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, હવે આપણે જો ભડકો થઈ ગયો, હવે તેલ વેડીએ આપણે. તો ચાલો, પેલી સાથે વીરો પૂછો હોય કે બહુ ભડકો થઈ ગયો. રાખો રાખો. તો તો આપણે બસ ઓઇલ બહુ થઈ ગયું આખું. અને આપણે ફટાફટ આખું ઓઇલ મૂક્યું આપણે. અને કાલ મિત્રો, કાલ ઓઇલ લાવવું પડશે આપણે, પતી ગયું છે. પકડો. હવે આપણે તેલ આપણે હડે રહીને જીરું નાખી દેવાનું છે. તો ફટાફટ વઘાર કરી દઈએ આપણે, બરાબર? તેલ ગરમ થઈ ગયું, બા બા પડી જાય.
આ થાવ મીઠું છે.
તેલ ગરમ થઈ જાય એટલે મિત્રો આપણે નાખી દઈએ, બરાબર? તો બે મિક્સ કરો તો ચાલે, મિક્સ કરી. ચલો મિત્રો, તો આપણે હવે ચાલશે, તમે કરું જાદુ. મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું, હવે નાખી દઈએ. જલ્દી લા, જલ્દી લા.
શું શું છે એટલે છે? શું શું છે?
તો બસ હવે આપણે એ ચમચી
બીમાં
મેલ દે.
ચાલો, इसमें શું છે?
તો આપણે પહેલા નાખી દઈએ મિત્રો ડુંગળી. ચલો, ડુંગળી નાખી દઈએ, બરાબર? આખા રીતે નાખી.
દાટી ગયું, દાટી ગયું, લે ઉતારો.
ચલો જલ્દી જલ્દી કર, નેચ નેચ કર, નેચ કર. તો મિત્રો, આપણે બધું નાખી દીધું. હવે ભડકો કરીએ, ઉલવી ગયો, થઈ ગયો ભડકો ઓટોમેટિક થઈ જાય, ટેકનોલોજી.
થઈ ગયું.
હવે આપણે ફટાફટ લાવ મરચું હોય બધું પલાળી દઈએ આપણે.
હેલો હેલો,
ચલો, ફોન લે, પેલું ધોઈ દઈએ. ફોન લે. એ આયરો શું લાવે તું? આ તો નહીં. તો મિત્રો, આપણે હવે હળદર બધા પલાળી દઈએ, આપણે બને રેડી. તો મિત્રો, હવે આપણે થોડું કોને પકવા દઈએ, તો કરી પૌવા ધોઈ દઈએ આપણે. ચલો, કોને કટી છે પકડા
ડુંગળી.
તો હવે ડબલ ઠીને આપણે પેક કરી નાખશે પૌવા. આ રહ્યા જો મિત્રો પૌવા, એકદમ ટેસ્ટી. તો હવે આપણે ફટાફટ બનાવી દઈએ પૌવા. ચલો, બસ બસ, આપણે આના બની ગઈ છે.
એ તેલ પેલું થઈ જાય, જલ્દી નાખો.
હવે અંદર પાણી વીરે ઉતાર દે ને, ઉતાર દે, ઉતાર દે. તો બટાકા નાખી દઈએ પહેલા ઓના અંદર. લે ચમચી લે.
તો મિત્રો આપણે થઈ ગયું છે, આ નાખી દઈએ પૌવા, ફટાફટ પૌવા કરી દઈએ. અરે પૌવા આ જાડા સોને લા છે ખાલી નાખે એસ નહીં, ફટાફટ નાખી દઈએ આપણે. સોના લાય જલ્દી હલાય ઊંચી પડી. આગળ આગળ તું પેલી સાઈડ જા, પેલી સાઈડ. અરે હલાય હલાય જલ્દી. પૌવા બહુ આવી મિત્રો, આપણે પૌવા બની તૈયાર થઈ ગયા છે. અરે આપણે ખાલી ઓને આમ કરી ચેકિંગ કરી લઈએ. બની તૈયાર થઈ ગયા છે તો આપણે ફટાફટ પૌવા બનાવી દઈએ, ઉતારી લઈએ, બરોબર? ઉતરી તો ગયા, તો ઉતર બની ગયા છે પૌવા. અરે ફટાફટ તો ફટાફટ પૂરી બનાવી દઈએ. જો લે ચૂવા થઈ ગયા યાર એકદમ. તો આપણે બની ગયા મિત્રો. હવે ફટાફટ આપણે ચેક કરીને જોઈ લઈએ કે ચૂવા પૌવા, બરોબર? તમે બતાવી દઉં મિત્રો, આપણે થઈ ગયા છે પૌવા. હવે આપણે હાલ દઈએ એને પૌવા. કેજો છોકરો શરમમાં ના રહેતા, લોટ પડ્યા લો. તો મિત્રો તમે અમારા ચેનલમાં નવા હોય તો ચેનલ લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. લો ચેક કરીને બતાવો ચુવા પૌવા બન્યા, બરોબર?
મસ્ત બન્યા.
અસલ છે.
તો મિત્રો, આપણે જુઓ પૌવા એકદમ છે કે નહીં? તો મિત્રો, તમે અમારા ચેનલના નવા હોય તો ચેનલ લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા અમારા વિડીયો જોવા હતું ફોલો ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળ્યા તમારા બીજા નવા વિડીયોમાં. તો હજી જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આપણે હું ચેક કરી તમે બતાવી દીધું. સાચું વાત, સારા બન્યા.